જીવનનો કાંઈક મર્મ સમજાય. મનુષ્ય દેહ બસ સફળ કેમ બને? પણ ત્રણ કામ હું તમે કરીએ છીએ વાલા ભક્તો. કેટલા કામ? સવારમાં ઉઠે એટલે બસ બા ભાખરી થઈ ગઈ, બા હવે ખાઈ લીધું, વૈયા ગયા ધંધે, બધા પાકીટ લઈને ગાડીઓ લઈને કમાવા માટે કમાવ્યું અને હાંજે નીરા થાકી ગયા, બાજ હાવ થાકી ગયા, હુઈ ગયા. ખાવું પીવું અને સૂવું, આ સિવાય કાંઈ ખરું? હા, મળી જાય કદાચ તો મારી તારી કરી લઈ, ઈથી થોડોક સમય મળી જાય તો કોકના આંગણામાં જઈ અને બસ માત્ર ને માત્ર બસ આગી પાછી, આ સિવાય બીજી કાંઈ નવરાય છે? હે? પણ મનુષ્ય શરીરની અંદર મનુષ્ય દેહ, મનુષ્ય યોની છે, મોટો મનુષ્ય મનખો છે આ વાલા ભક્તો. એકવાર હાથમાંથી જાય ને પાછા ભગવાન કી યોનીમાં આપણો જન્મ કરાવશે ખબર છે? ગેરંટી છે કાંઈ શરીરની? ખબર છે કે આપણે સારા કામ કરીએ છીએ તો ભગવાન આપણને અહીંયા મોકલશે? એ બાપા, કોકનું આપણી હાઈ લેવા ગઈ, આ પાપ કરીએ છીએ તો આપણો જન્મ અહીંયા કાંઈ ખબર છે? એકય ચોર્યાસી લાખ ને યોનીના ફેરામાંથી ભગવાન એ મફતમાં યોની આપી દે, એવું કી જાનવર બનાવી દે, કયું પશુ બનાવી દે, શું ખબર નથી ખબર. ભગવાને મનુષ્ય યોની એકવાર મળ્યો છે આ દેહ માનવ મનખો, આનો બસ સફળ કેમ થાય? લોકો વાલા ભક્તો આપણા કામ એવા કરીએ ને જગત આપણને યાદ કરતું થાય. આ છે મનુષ્યપણું, આ છે મનુષ્ય યોનીની સાર્થકતા કે કાંઈક ભગવાનના પાંચ નામ લેવાય. પાંચ વ્યક્તિ કાંઈક ભગવાનના વાલા ભક્તો નામ લેતા થાય. સંપદા ભગવાને દીધી છે, સંપદા ભગવાને દીધી છે, પણ એ સંપદા ભગવાન ગમે ત્યાંથી આપી દેશે, ગમે ત્યાંથી આપણે પૈસા તો કમાવી લેશું, સંપદા તો કે આવી જશે, પણ સંપદાની સાથે સંતતિ આપણી હારી છે કે નહીં? આ જોજો આપણા ઘરની અંદર આપણા સંસ્કારો વાળા સંતાનો છે કે નહીં? આ વિચાર કોણ બદલાવે? તો કે આ વિચાર આપે મારો ઠાકોર. આ આ કેવી પળોની અંદર? તો કે આ આ માસનો તમે જોતું હોળાષ્ટકની અંદર આપણે કથા સાંભળી રહ્યા છીએ.
મોટામાં મોટું પુણ્ય છે આ આવા સમયની અંદર, હોળાષ્ટક સમય, જેને આપણે હામી જાળ કહીએ ને, કોઈ ધર્મ કામ તો કે આપણે કરતા નથી ત્યારે, પણ આમાં સત્સંગ થઈ જાય, ભગવાનના નામ લેવાય જાય, બેડો પાર થઈ જાય, કાપેલો મનુષ્ય દેહ આપણો સફળ બને. આ છે દુર્લભ મનુષ્ય દેહ. સત્કર્મણેન સિદ્ધિર્ભવતુ. સત્કર્મો મારા તમારા જીવનમાં ઈશ્વર જ્યારે દયા કરે, ઈશ્વર જ્યારે કરુણા કરે અને જ્યારે પરમાત્માની વાલા ભક્તો કૃપા થાય ને, ત્યારે આપણા આંગણે આરો અવસર આવે, સારો અવસર આવે. બાકી આના વિચાર કરી કરી બુદ્ધિથી કદાચ વાલા ભક્તો આ ઠાકોરજીને સમજવા જાશો ને તો આપણી બુદ્ધિ ત્યાં પૂરી થઈ જશે. બુદ્ધિનો વિષય નથી આ, માત્ર ને માત્ર એક ભરોસા અને શ્રદ્ધાનો વિષય છે. બુદ્ધિથી સમજવા બેસો ને આ ગ્રંથ નહીં સમજાય. આ છે ભાગવત ગ્રંથ. પૈસાના પાવર હોય કે આ તો હું કરી શકું નહીં.